હાલમાં તમારી સામે વધુ એક પોલીસ ફરિયાદ થઈ છે, જે રાજપારડીની વાત કરીએ તો તમે જે પદયાત્રા કાઢી હતી અને એ પદયાત્રાની મંજૂરી નથી મળી છતાં પણ તમે પદયાત્રા કાઢી હતી ખાણ ખનીજના મુદ્દે, એ લઈને તમે કહો છો કે અમે જેલ ભરો આંદોલન કરીશું. શું તમારું આયોજન છે ને આ બાબતે શું કહેવું છે?
હાલના તબક્કે ગુજરાતમાં ચૂંટણીનું કોઈ જાહેરનામું નથી કે ત્યાં ભરૂચ કલેક્ટરનું કોઈ જાહેરનામું નથી, છતાં અમે એમના પર પરવાનગી માંગીએ છીએ. 30/11/2024ના રોજ અમારા જિલ્લા પ્રમુખ કલેક્ટર શ્રી ભરૂચ અને એસપી શ્રી ભરૂચને લેખિત જાણ કરે છે. પ્રાંત અધિકારી ઝઘડિયાને અમારા તાલુકા પ્રમુખ પરવાનગી માંગે છે, છતાં રોડ પર ચાલવા માટેની પદયાત્રાની પરવાનગી અમને આપવામાં આવતી નથી. જાણી જોઈને અમને અટકાવવામાં આવે છે. ત્યારે આ પદયાત્રા અમે શાંતિપ્રિય રીતે કરી હતી. એમાં કોઈ પણ ટ્રાફિક, કોઈ પણ સરકારી જાહેર કે ખાનગી વ્યક્તિને અમે કોઈ પણ જગ્યાએ અડચણરૂપ બન્યા નથી. અમારી 10 કિલોમીટરની પદયાત્રા 3 કલાક દરમિયાન અમે પૂરી કરી અને પછી બાદમાં અમે ત્યાંથી બધા છૂટા પડ્યા. તો એ પદયાત્રાને લઈને દિન 5 પછી 7/12/2024ના રોજ રાત્રે મારા પર એફઆઈઆર થાય છે. મારા સહિત 13 લોકો પર એફઆઈઆર થાય છે. ત્યારે આ એફઆઈઆર ત્યાંના સુખમ ગોહિલ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા પોતે અરજદાર બનીને કરવામાં આવે છે. તો અમે એમને કહેવા માંગીએ છીએ કે જે અમને દબાવવા માટેની એફઆઈઆર થઈ છે, આ અવાજ સંવિધાનનો છે, આદિવાસીઓનો છે, આ અવાજ ભરૂચની જનતાનો છે, ક્યારે દબાવવાનો નથી. અમે આવી રહ્યા છે, તમારી જેલોની સાઈઝ તમે મોટી બનાવી લેજો. મારા આ કાર્યક્રમો જે ગોઠવેલા છે પૂર્ણ થાય દિન 2 બાદ અમે આવીએ છીએ. અમને તમારે જેટલા દિવસો જેલમાં રાખવાના હોય તેટલા દિવસ રાખજો. તમે એવું માનતા હશો કે આ લોકોને જેલોમાં રાખીને દબાવી દઈશું, તો આ તમારી માનસિકતા ખોટી છે. અમે જેલોથી ડરવાવાળા લોકો નથી. અમે આવા અન્યાયો સામે, અત્યાચારો સામે લડવાવાળા લોકો છે. ઝઘડિયાની પ્રજા અઠવાડિયામાં 2 થી 3 લોકોના ટ્રક માફિયાઓ કચડીને મારી નાખે છે. રેતી માફિયાઓ ત્યાં બેફામ છે, સિલિકા પ્લાન્ટ બેફામ ચાલી રહ્યા છે, રેતી કરસરો ગેરકાયદેસર ચાલી રહ્યા છે. તો પરવાનગી વગર જેટલા પણ ચાલે છે એમના પર પોલીસ કાર્યવાહી કરવાના બદલે, લાજવાના બદલે પોલીસ ગાજીને અમને દબાવવાની વાત કરે છે. ત્યારે એમના હપ્તા બંધ થઈ જવાના બીકે અમારા પર ફરિયાદ કરી છે, પણ આવનારા દિવસમાં એનો ઈંટનો જવાબ અમે પથ્થરથી આપીશું. અમે ક્યારે પોલીસથી ડરવાના નથી.
બીજો ચૈતરભાઈ સવાલ છે કે હાલમાં જે આદિવાસીઓના અલગ અલગ મુદ્દે તમારી લડત ચાલી રહી છે, તો આદિવાસી યુવાનો તમારી સાથે મોટી સંખ્યામાં જોડાય છે, તો એનું એક કારણ સોશિયલ મીડિયા છે કે પછી કયો મુદ્દો છે કે જે તમારી સાથે યુથ જોડાઈ રહ્યું છે?
અત્યાર સુધીનું આદિવાસી વિસ્તારનું જે રાજકારણ હતું એ નેતાઓ ક્યાંક તો એ પાર્ટીની વફાદારી કરીને પાર્ટીને વાહવાહી કરવામાં એમનું આખી રાજનીતિ પૂરી થઈ ગઈ. કેટલાક નેતાઓની પરિવારવાદમાં રાજનીતિ પૂરી થઈ ગઈ, કેટલાક લોકો પૈસા બનાવવામાં પોતાની રાજનીતિ પૂરી કરી દીધી. ત્યારે આજે અમારા જેવા યુવાન રાજનીતિમાં આવ્યાથી યુવા વર્ગને એક દિશા મળી રહી છે. અમે અનેક કાર્યક્રમોમાં એમના કેરિયર બનાવવાની, કારકિર્દી બનાવવાની બાબતોને પણ મૂકીએ છીએ, નોકરી, ધંધા, રોજગારમાં આવવાની બાબતો પણ મૂકીએ છીએ. સાથે જ્યાં પણ કોઈ યુવાન સાથે, આદિવાસી સમાજ સાથે કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય અત્યાચાર થાય છે તો અમે એમને જવાબ આપીએ છીએ અને ત્યાં જઈને એમની સાથે અમે ખભે ખભા મિલાવીને આગળ વધીએ છીએ. એટલા માટે જ આજે લોકોનો સપોર્ટ અમારી સાથે સારો રહ્યો છે અને લોકોએ જે અમારા પર ભરોસો મૂક્યો છે આ ભરોસા પર આવનારા ભવિષ્યમાં પણ અમે કાયમ ઉતરીશું. અમે એમને વિશ્વાસ એમણે જે મૂક્યો છે ક્યારે તોડવાના નથી. આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યા છે ત્યારે સડકથી લઈને સદન સુધી આ સમાજના લોકો માટે, આ ગુજરાતના લોકો તોડવાના નથી. આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યા છે ત્યારે સડકથી લઈને સદન સુધી આ સમાજના લોકો માટે, આ ગુજરાતના લોકો માટે અમે લડતા રહીશું.